Narmada જિલ્લાના રાજપીપળા પાસે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. જિલ્લાના કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં આદિવાસી લોકોના ઘર અને દુકાનો તોડી નાખતા આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા સાથે આદિવાસી સમાજના લોકોએ આંદોલન કરવાની ચીમકી આપી હતી. ચીમકી આપતા તમામ રસ્તા પર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના 5 જેટલા કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી હતી.
Narmada જિલ્લાના કેવડિયા ખાતે ગરીબ આદિવાસીઓના જે મકાનો અને દુકાનો તોડી નાખવામાં આવી હતી, જેને લઈને ચૈતર વસાવાએ કેવડિયા ખાતે મહારેલી યોજવાનું આહવાન કર્યું હતું, જેને લઈને પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. અહીંયા આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે કેવડિયા જવાનો મુખ્ય માર્ગ છે રાજપીપળા વાડિયા ચોકડી, ત્યાંથી કોઈને પણ જવા દેવામાં નથી આવતા, કારણ કે નર્મદાના જે કેવડિયા ખાતે રેલીનું જે આહવાન કર્યું હતું તેને કોઈને પણ જવા દેવામાં નહીં આવે, જેને લઈને પોલીસે સવારથી ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, કોઈ પણ વ્યક્તિ અહીંયાથી નીકળી શકે નહીં જ્યાં સુધી પોલીસની પરમિશન ના હોય. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, દરેક વાહનો ચેક કરવામાં આવી રહ્યા છે, કોઈને પણ અહીંયાથી જવાની પરમિશન નથી. એટલે એમ કહેવાય કે ચૈતર વસાવાના આંદોલનને બિલકુલ સંપૂર્ણપણે કચરી નાખવા માટે પોલીસે જે બંદોબસ્ત ગોઠવ્યો છે, કોઈ પણ વ્યક્તિ અહીંયાથી જઈ શકે નહીં ને કેવડિયા ખાતે ભેગા થઈ શકે નહીં. હાલ તો 5 લોકોની ડિટેન કરવામાં આવ્યા છે અને કોઈને પણ કેવડિયા ખાતે જવા દેવામાં આવતા નથી. રફીક ધણીવાલા, GSTV.